બાપુ, એક ગંભીર પ્રસંગ છે. એક દિવસ અંગ્રેજી આપણી માતૃભાષાનો કોળિયો કરી જશે. આપણી માતૃભાષા જે હોય તે, ગુજરાતી હોય, અંગ્રેજી હોય કે કોઈ પણ બીજી સ્થાનિક ભાષા હોય, પરંતુ અત્યારે અંગ્રેજીનો ક્રેઝ વધતો જાય છે અને આના કારણે આપણી સ્થાનિક ભાષા અથવા તો લોકબોલી અને અથવા તો આપણે જેને કહીએ છીએ માતૃભાષા, એના ઉપર પૂરેપૂરો ખતરો મંડરાઈ રહ્યો છે. અત્યારે અંગ્રેજી મીડિયમમાં આપણું બાળક ભણાવીએ છીએ, એને કડકડાટ અંગ્રેજી બોલતા શીખવાડીએ છીએ અને એ બાળક એક દિવસ મોટું થઈ અને અંગ્રેજી કલ્ચર પ્રમાણે જિંદગી જીવવા લાગે છે. એ પોતાના મા બાપને પગે લાગવામાં શરમ અનુભવે છે, પોતાના ઈષ્ટ દેવતા અને કુળદેવીને પગે લાગવામાં શરમ અનુભવે છે, મંદિરે જવામાં શરમ અનુભવે છે અને પોતે પોતાની રીતે અંગ્રેજી કલ્ચરથી જિંદગી જીવવા ટેવાયેલું છે. અને એનું કારણ આપણે પોતે જ છીએ, કારણ કે એ બાળકને અંગ્રેજી શીખવાડનાર આપણે પોતે છીએ. કોઈ પણ જન્મદિવસ હોય, લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ પણ વાર તહેવાર હોય અને એની શુભકામનાઓ આપણે આપણી સ્થાનિક ભાષામાં કે માતૃભાષામાં આપવાને બદલે આપણે અંગ્રેજી ભાષામાં આપીએ છીએ. એનું કારણ આપણે પોતે જ છીએ. આપણા નાના બાળકના જન્મદિવસ નિમિત્તે આપણા ઘરના મંદિરમાં શુદ્ધ ઘીનો દીવો કઈ રીતે થાય એ આપણે બાળકને નથી શીખવાડતા. કોઈ શુભ પ્રસંગે હવનમાં આહુતિ શી રીતે આપવી એ આપણે બાળકને નથી શીખવાડતા, પરંતુ એ બાળકના જન્મદિવસ નિમિત્તે સળગતી મીણબત્તીને ફૂંક મારી અને કઈ રીતે ઠારી નાખવી એ આપણે શીખવાડીએ છીએ. અને એક પ્લાસ્ટિકની છરી વડે કેક કઈ રીતે કાપવી એ શીખવાડનાર આપણે પોતે જ છીએ. મંત્ર શું છે, મંત્રની તાકાત શું છે, મંત્રનો પ્રભાવ શું છે એ આપણે એને નથી શીખવાડતા, પરંતુ એ કડકડાટ અંગ્રેજી બોલે અને એ અંગ્રેજી બોલે અને આપણે સાંભળનાર આપણે પોતે જ છીએ. ક્યારેક આપણે બહારગામ જતા હોઈએ છીએ, કોઈ શુભ પ્રસંગે જતા હોઈએ છીએ અથવા તો રોજ આપણે નોકરી ધંધે જઈએ છીએ, ત્યારે જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય માતાજી જેવા શબ્દોનો પ્રયોગ કરવાને બદલે આપણે બાળકને બાય બાય, ટાટા જેવા શબ્દો શીખવાડનાર આપણે પોતે જ છીએ. બાળક જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે ભગવાનને અથવા તો આપણા ઈષ્ટદેવને પગે લાગીને જવાનું, માતા પિતાને, વડીલોને પગે લાગીને જવાનું, એમના આશીર્વાદ લઈને જવાનું, ગુરુજનોના આશીર્વાદ લેવાનું શીખવાડવાને બદલે આપણે એ બાળકને બેસ્ટ ઓફ લક કહી અને નિશાળે મૂકવા જનાર આપણે પોતે જ હોઈએ છીએ. આપણું બાળક પરીક્ષામાં પાસ થાય અને રિઝલ્ટ લઈ અને ઘેરે આવે અને આપણા હાથમાં આપે અને આપણે કોઈ શીરો, લાપસી કે કોઈ મિષ્ટાન બનાવી અને આપણા ઈષ્ટદેવ કે માતાજીને નિવેદ ધરાવવાને બદલે આપણે એ બાળકને લઈ અને મોંઘી હોટલોમાં જઈ અને ત્યાં એ હોટલનો કચરો આપણા પેટમાં કઈ રીતે આરોગવો એ શીખવાડનાર આપણે પોતે જ છીએ. આપણું બાળક મોટું થાય, એના સગાઈ થાય, સગપણ થાય, લગ્ન થાય અને લગ્ન થઈ ગયા પછી એ બાળકને આપણા ઈષ્ટદેવતાના મંદિરે, માતાજીના મંદિરે, સુરાપુરા કે સતિયાઈના મંદિરે અથવા તો કોઈ પણ પ્રકારના દેવદર્શને જવાને બદલે આપણે એને કુલ્લુ મનાલી, શિમલા, દીવ દમણ કે ગોવા હનીમૂન માટે મોકલીએ છીએ. અને આ બધું પ્રોત્સાહન આપનાર આપણે પોતે જ છીએ. ધીરે ધીરે આપણું બાળક અંગ્રેજી શીખતા શીખતા પૂરેપૂરું અંગ્રેજી કલ્ચરનું ગુલામ બની જાય છે અને એને ગુલામ બનાવનાર બીજું કોઈ નહીં, આપણે પોતે જ છીએ. આપણા બાળકને કેવા સંસ્કારો આપવા, આપણા બાળકને કઈ જગ્યાએ મોકલવો, આપણા બાળકને કઈ રીતે સમાજમાં રહેવું એ શીખવાડનાર આપણે પોતે જ છીએ. પરંતુ અત્યારે અંગ્રેજી શીખવાની લાઈમાં ને લાઈમાં આપણે આપણી માતૃભાષાને ભૂલી રહ્યા છીએ, આપણે આપણી રાષ્ટ્રભાષાને ભૂલી રહ્યા છીએ, આપણી સ્થાનિક ભાષાને ભૂલી રહ્યા છીએ. અને એક દિવસ એવો આવશે કે અંગ્રેજી ભાષા આ બધી ભાષાનો કોળિયો કરી જશે અને આપણે પસ્તાવા સિવાય કોઈ વારો નહીં રહે. એટલે મહેરબાની કરી અંગ્રેજી શીખો, અંગ્રેજી બોલો, પરંતુ અંગ્રેજી કલ્ચરમાં એટલા ઘોળમિલ ના થઈ જાઓ કે આપણી સંસ્કૃતિનું જતન કરતાં કરતાં અંગ્રેજી સંસ્કૃતિનું જતન કરવા લાગીએ. આપણે આપણી સંસ્કૃતિનું જતન કરવું એ આપણી ફરજ છે. આપણે ગુજરાતમાં રહીએ તો ગુજરાતી સંસ્કૃતિનું જતન કરો, ભારતમાં છો તો ભારતીય સંસ્કૃતિનું જતન કરો, પરંતુ પૂરેપૂરા અંગ્રેજી સંસ્કૃતિનું જતન કરવું એ આપણી સંસ્કૃતિનું પતન છે એવા બરોબર છે. અંગ્રેજી કલ્ચરનો ભરડો એટલો મજબૂત હશે કે આપણું બાળક પિકનિકમાં જવા માટે ઉત્સાહિત હશે, પરંતુ મંદિરે જઈ અને ઘંટ વગાડતા એને શરમ આવશે. આપણું બાળક માતા પિતાને પગે લાગવામાં શરમ અનુભવશે, પરંતુ ભાઈબંધ મિત્રો સાથે પાર્ટી કરવામાં એ પોતાની જાતને ગર્વ અનુભવશે. આપણું બાળક કોઈ પણ માતાજીને કે આપણા ઈષ્ટદેવને માનવામાં તૈયાર નહીં હોય, પરંતુ Father's Day, Mother's Day, Friends Day આવા દિવસો ઉજવવામાં એ ગર્વ અનુભવશે. આપણા બાળકને હોમ હવનમાં કે કોઈ સંધ્યા આરતીમાં જવામાં રસ નહીં હોય, પરંતુ એમને તો મોટી મોટી પાર્ટીઓમાં જવામાં પોતાની જાતને ગર્વ અનુભવશે.
આપણું બાળક જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર કે જય માતાજી બોલવામાં શરમ અનુભવશે, પરંતુ ગુડ મોર્નિંગ, હાય, હેલો જેવા શબ્દો બોલી અને પોતાની જાતને ગર્વ અનુભવશે. અને બાપુ, આ બધું શીખવાડનાર બીજું કોઈ નહીં, આપણે પોતે જ છીએ. અત્યારે સમય છે આપણી સંસ્કૃતિનું જતન કરવું એ આપણા હાથમાં છે. સમય જતો રહેશે એ પછી પસ્તાવા સિવાય કોઈ વારો નહીં આવે. બાપુ, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર. અને બની શકે તો તમારા બાળકોને સારા સંસ્કારો આપજો. આપણી ગુજરાતી ભાષા અને ભારતીય સંસ્કૃતિનું જતન થાય એવા સંસ્કારો આપજો. મહાદેવ હર.